નમસ્કાર દર્શક મિત્રો, ગેનીબેન ઠાકોરનું અત્યારે હાલમાં દેશી ઢોલના તાલે ધામધૂમથી સ્વાગત થઈ રહ્યું છે અને તે પણ લાખણેચી ગામે. તો લાખણેચી ગામે ગેનીબેન ઠાકોરનું સ્વાગત ઢોલના તાલે કરવામાં આવેલું છે અને તેનો વિડીયો પણ આપણે તમને બતાવીશું. અને તે હવે કોંગ્રેસના ઉમેદવાર છે તો કોંગ્રેસમાં તેમની શાનદાર જીત થશે તેવું તે કહી રહ્યા છે. તો આગળ જુઓ તમે વિડીયોના માધ્યમથી ગેનીબેન ઠાકોરનું સ્વાગત કેવી રીતે કરવામાં આવ્યું છે જે લાખણેચી ગામમાં.